નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish fonts વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, આજના વિડીયોની અંદર જે તમને ગુજરાતી ટેક્સ્ટ ઇફેક્ટવાળું નામ બનાવતા શીખવીશ, જેની રિક્વેસ્ટ ઘણા સમય પહેલાં આવેલી હતી, પરંતુ સમય ના મળતા તે વિડીયો હું બનાવી શક્યો ન હતો. પરંતુ આજના વિડીયોની અંદર તમને આ પ્રકારનું એક સરસ મજાનું ટેક્સ્ટ ઇફેક્ટવાળું નામ બનાવતા શીખવીશ. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે Pixellab એપ્લિકેશનની અંદર આ પ્રકારનું નામ તમે કઈ રીતે એડિટિંગ કરી શકશો. તો સૌથી પહેલા તમારે Pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ થ્રી ડોટ ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જઈ કસ્ટમ ઉપર ક્લિક કરી અહીંયાથી યુટ્યુબ થંબનેલ કરી દઈશું અને ઓકે કરી દઈશું. હવે ન્યૂ ટેક્સ્ટનું જે ઓપ્શન છે તેની ઉપર ડબલ વાર ક્લિક કરીશું. અહીંયા તમારે જે પણ નામ બનાવવાનું હોય તે નામનો તમારે કોડ મેળવવો જરૂરી છે. તો મેં પહેલાંથી જ કોડ મેળવી લીધો છે, જેથી કરી વિડીયો લાંબો ન થાય. કોડને અહીંયા પેસ્ટ કર્યા બાદ ડન ઉપર ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. આ નામ આ રીતે અહીંયા આવી જાય એટલે થોડું મોટું કરી અહીંયા એના ઓપ્શન ઉપર જઈ ફોન્ટમાં જઈશું. ફોન્ટમાં ગયા બાદ માય ફોન્ટમાં જઈશું. હવે આગળ જે તમને આ નામની અંદર જે ફોન્ટ યુઝ કર્યા છે તે ફોન્ટ આપણે ડિઝાઇન કરવાના ચાલુ છે. તો મેં અહીંયા બે ફોન્ટ ડિઝાઇન કરી નાખ્યા છે, તો તેને અહીંયા આજે યુઝ કરીશ. પહેલાં તો જે મેન ફોન્ટ છે તે આ રીતે ફોન્ટ છે, બરાબર. હવે તેની અંદર એક કેલિગ્રાફી લગાવી અને બતાવું. તો ફરી ફોન્ટમાં જઈશું, માય ફોન્ટમાં જઈશું અને જે ફોન્ટનો કેલિગ્રાફી લગાવવાનો છે તેને અહીંયાથી સિલેક્ટ કરીશું. હવે એ કેલિગ્રાફીવાળા ફોન્ટને અહીંયાથી સિલેક્ટ કરીશું તો આ રીતે ફોન્ટની અંદર કેલિગ્રાફી લાગી જશે. તો આ ફોન્ટ ડિઝાઇન થઈ રહ્યા છે, ટૂંક સમયમાં તમારી સામે આ ફોન્ટ આવી જશે. એટલે દોસ્તો, જેણે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તે સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરી આવતા ફોન્ટનો વિડીયો તમને મળી રહે અને તમે અહીંથી આસાનીથી ફોન્ટ ડાઉનલોડ કરી શકો. આ રીતે ફોન્ટ સિલેક્ટ કર્યા બાદ અહીંયા પેન્ડિંગનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને અહીંયા તમારા ફોન્ટના હિસાબથી લેફ્ટ રાઇટ જે રીતે કરવું હોય તે રીતે કરી શકો છો. તો રાઇટ પેન્ડિંગ છે તેને થોડું વધારી દઈશું અને અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. પછી અહીંયા રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને અહીંયાથી મિડલમાં કરી દઈશું. પછી આપણે જે કલર અહીંયા યુઝ કરવાના છે તે કલરને અહીંયા લઈ લઈશું. પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું. અહીંયા આપણે આ 5 કલરનો યુઝ કરીશું, જેને અહીંયા એડ કરી દઈશું. એડ કર્યા બાદ આ કલરને આ રીતે ખૂણામાં લઈ જઈશું. પછી નામ ઉપર ક્લિક કરી નીચે સ્ક્રોલ કરી કલરમાં જઈશું. કલરમાં ગયા બાદ અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા જે ડ્રોપનો આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી આપણે આ પ્રકારનો કલર સિલેક્ટ કરીશું. અહીંયાથી રાઈટ ક્લિક કરી ઓકે કરી દઈશું.
પછી ઉપર રાઈટ ક્લિક કરીશું. પછી આ નામની એક કોપી બનાવવાની છે. કોપી બની ગયા બાદ કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી આ નામને ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે. ઓકે કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. અહીંયાથી આપણે રિલેટિવ પોઝિશનમાં જઈશું. રિલેટિવ પોઝિશનમાં ગયા બાદ આ નામને અહીંયાથી મિડલમાં કરી દઈશું. ઉપરથી રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી અહીંયાથી આપણે ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોને અનેબલ કરી દઈશું. પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું. કલર લઈશું અને કલરની અંદર આપણે સૌથી પહેલા આ રેડ કલરની અહીંયા સિલેક્ટ કરીશું, રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. ઇનર શેડોની અંદર આપણે અહીંયા બ્લર રાખીશું 10 અને ઓફસેટ વાય છે તેને -14 કરી દઈશું, ઓકે કરી દઈશું. ફરી આ નામની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયા રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી અહીંયાથી ઇનર શેડોની અંદર જઈશું. હવે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર જઈશું. જે કલર આપણે લીધો છે તેને સિલેક્ટ કરીશું. અહીંયાથી તમારે જે આ પ્રકારનો યલો કલર છે તેને અહીંયા સિલેક્ટ કરવાનો છે. રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. અહીંયા તમારે બ્લર 10 રાખવાનું છે અને ઓફસેટ વાય છે તેને 14 જેટલું કરી દેવાનું છે અને પછી રાઈટ ક્લિક કરીશું. આટલું થઈ ગયા બાદ ફરી આ નામની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ રિલેટિવ પોઝિશનમાં આવી જઈશું. અહીંયાથી નામને મિડલમાં કરી રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરીશું, અહીંયાથી ઇનર શેડો છે તેને બંધ કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. અહીંયાથી આપણે કલરમાં જઈશું, કલરમાં ગ્રેડિયન્ટ કલર સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. અહીંયા હવે જે કલરનું સેટિંગ કરવાનું છે જે બહુ સિમ્પલ જ છે. તો અહીંયા પહેલા જેટલા બોક્સ લેવાના છે તે હું લઈ લઉં છું, પછી તમને કહીશ કે કેટલા બોક્સ તમારે લેવાના છે. હવે દોસ્તો અહીંયા તમારે 17 બોક્સ લેવાના છે. 17 બોક્સની અંદર જે આજુબાજુના બે બોક્સ છે તેને સિંગલ રહેવા દેવાના છે અને વચ્ચે ત્રણ ત્રણના 5 પેર બનાવવાના છે. તો તેની અંદર કયા કયા કલર લેવાના છે હું તમને કહી દઉં. તો પહેલા બોક્સની અંદર અહીંયા પહેલું બોક્સ છે તેની સિલેક્ટ કરવાનું છે, કલરમાં જવાનું છે, અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર સિલેક્ટ કરીશું, કલર લઈશું, જે આ પ્રકારનો થોડો વ્હાઇટ બ્લુ કલર છે તેને અહીંયાથી સિલેક્ટ કરીશું, ઓકે કરી દઈશું. બીજા નંબરનું બોક્સ છે તેને પણ તે જ કલરને આપણે સિલેક્ટ કરવાનું છે, રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. હવે જે મિડલનું બોક્સ છે અહીંયા બધા જે મિડલના બોક્સ લીધેલા છે તેની અંદર એક જ કલર સેટ કરવાનો છે. તે કલર સેટ કરવા માટે તમારે અહીંયા કલરમાં જઈશું, ડ્રોપના આઇકન ઉપર જઈશું, અહીંયાથી જે આ ડાર્ક બ્લુ કલર લીધેલો છે તેને અહીંયાથી સિલેક્ટ કરી ઓકે કરી દઈશું. આ રીતે બધા જ બોક્સની અંદર તમારે આ ડાર્ક બ્લુ કલર છે તેને લઈ લેવાનો છે. તો હું ફટાફટ અહીંયાથી ડાર્ક બ્લુ કલરને સિલેક્ટ કરી લઉં છું. તો દોસ્તો મેં અહીંયાથી જે ત્રણ ત્રણના સેટ બનાવેલા હતા તેની અંદર મિડલનો કલર છે તેને ડાર્ક બ્લુ કરી દીધો છે અને બાજુના બધા જ બોક્સને થોડો વ્હાઇટ બ્લુ કરી દીધો છે. પછી તમારે આ સર્કલ નીચેનું સર્કલ છે તેને થોડું આ રીતે ત્રાંસુ કરી દેવાનું છે. ત્રાંસુ કર્યા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું. ઓકે કર્યા બાદ અહીંયાથી ઉપરથી રાઈટ ક્લિક કરીશું, આ નામને ટુ બેક કરી દઈશું, નીચે સ્ક્રોલ કરીશું, 3D શેપમાં જઈશું, 3D શેપને અનેબલ કરી દઈશું, નીચે વ્યૂ ટાઈપિંગ છે તેને અહીંયાથી ઓબ્લિક કરી દઈશું, અહીંયાથી ડિપ્થને થોડી 2 જેટલી કરી દઈશું, નીચે સ્ક્રોલ કરીશું, ડાર્કનને 0 કરી દઈશું, નીચે સ્ક્રોલ કરી અહીંયાથી જે લાઇટિંગનું ઓપ્શન છે તેને બંધ કરી દઈશું અને તમારા ફોન્ટના હિસાબથી તમે અહીંયાથી એંગલ સેટ કરી શકો છો. તો 312 જેટલું અહીંયા હું એંગલ રાખીશ અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. પછી આ નામની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામની મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, પછી કલરમાં જઈશું, અહીંયાથી કલરને સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર જઈશું. અહીંયાથી તમારે આ જે વ્હાઇટ બ્લુ કલર છે તેને અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરી આ નામને ટુ બેક કરી દઈશું. નીચે સ્ક્રોલ કરીશું, 3D શેપમાં જઈશું, બીજું સેટિંગ તે જ રહેવા દેવાનું છે. અહીંયા થોડી ડિપ્થને વધારી દેવાની છે, તો આ રીતે 3 જેટલી ડિપ્થ કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, પછી આ નામની અંદર થોડો શેડો લગાવી દઈશું. શેડોની અંદર જઈશું, અહીંયાથી શેડોને ઓન કરીશું, નીચે સ્ક્રોલ કરી ઓફસેટ વાય અને ઓફસેટ એક્સ છે તેને થોડું થોડું વધારી દેવાનું છે. તમારા ફોન્ટના હિસાબથી તમે શેડો રાખી શકો છો. તો આ રીતે અહીંયા મેં બ્લર 15 કરી દીધું છે અને ઓફસેટ તેને 16 અને ઓફસેટ વાય છે તેને પણ 16 કરી દીધું છે. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે આ નામ તમારું બનીને તૈયાર થઈ ગયું છે. તેની અંદર એક સ્ટ્રોક લગાવી દઈએ. તો જે સૌથી ઉપરની લેયર છે તેને સિલેક્ટ કરીશું, તેની એક કોપી કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયાથી ઇનર શેડો છે તેની અંદરથી આપણે ઇનર શેડોને બંધ કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું, આ નામને રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. અહીંયાથી નીચે સ્ક્રોલ કરી સ્ટોકમાં જઈશું, સ્ટોકને અનેબલ કરી દઈશું. સ્ટોકને અનેબલ કર્યા બાદ ગ્રેડિયન્ટ કલર છે તેને સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. હવે આ જે બોક્સ છે તે નીચેનું બોક્સ છે અને આ જે બોક્સ છે તે ઉપરનું બોક્સ છે. તો પહેલા ઉપરના બોક્સને સિલેક્ટ કરીશું, કલરમાં જઈશું. હવે ઉપરના બોક્સને અહીંયાથી ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે, ઓકે કરી દઈશું. નીચેનું બોક્સ છે તેની અંદર આપણે કલરમાં જઈશું, ડ્રોપના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી આપણે આ પ્રકારનો યલો કલર લઈ લઈશું, રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. અહીંયાથી પણ ઓકે કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે થોડા ઉપર સ્ક્રોલ કરી અહીંયા જે પોઝિશનનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી આ જે મૂવ બાય છે તેને અહીંયાથી 1px કરી દઈશું. પછી આ નામને થોડું ઉપર કરવાનું છે, જે આપણે સ્ટોક આપ્યો છે યલો કલરનો તેને આ રીતે થોડો થોડો ઉપર કરતા જવાનું છે. જે રીતે તમારા નામની અંદર સેટ થાય તે રીતે આટલો ઉપર કરી દેવાનો છે અને પછી રાઈટ ક્લિક કરીશું તો નામ તમારું બનીને તૈયાર થઈ ગયું છે. આની તમને PLP file મળશે તે પણ તમે યુઝ કરી શકો છો.
જે તમને ટેલિગ્રામ ઉપર કલર અને PLP file અને જે અહીંયા કલર કોમ્બિનેશન કર્યું છે તેનો સ્ક્રીનશોટ પણ હું ત્યાં અપલોડ કરી દઈશ, તો તમે ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને આ નામની PLP file મેળવી શકો છો. હવે આની અંદર બેકગ્રાઉન્ડ યુઝ કરવા માટે કલરમાં જઈશું. કલરને સિલેક્ટ કરી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરી અહીંયાથી આપણે આ પ્રકારનું બેકગ્રાઉન્ડ એક લઈ લઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે નીચે જે ઓપ્શનો આપેલા છે તેની અંદર જે લાસ્ટમો ઓપ્શન છે તેને સિલેક્ટ કરીશું. અહીંયાથી નોઇઝને સિલેક્ટ કરી રાઈટ ક્લિક કરીશું. તો તમે તમારા હિસાબથી અહીંયાથી નોઇઝ રાખી શકો છો અને પછી રાઈટ ક્લિક કરીશું. હવે આ નામને તમે અહીંયાથી ટ્રાન્સપેરેન્ટમાં સેવ કરવું હોય તો આ નોઇઝને અહીંયાથી બંધ કરી અને ટ્રાન્સપેરેન્ટમાં સેવ કરી શકો છો, અથવા તો તમારે બેકગ્રાઉન્ડ સાથે સેવ કરવું હોય તો પણ તમે આ કલર સાથે બેકગ્રાઉન્ડ સાથે સેવ કરી શકો છો. સેવ કરવા માટે અહીંયા સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું. અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં રાખી આ નામને તમારે સેવ કરી લેવાનું છે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.